મહેદ મહેદ ગુણ પૂરણ મહેદ મનોરથ ભર્યા સારજી. પુષ્ટ પુષ્ટ રસની સેવાનો જેહને અધિકારજી. શ્રી વલ્લભને અતિ વલ્લભ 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 છે હનેજી. પલ પલ ક્ષણુ ક્ષણુ વાચલે સોચ રહે મન તેઓનેજી. અહર્નિશ લીલા ચરિત્રમાં અભિલાખે વલ્લભ જેહનો સંગજી. દુર્લભ દર્શન કરી ગીને નિસદિન લીલા મહાયતરંગજી. સેવા સમીપનું દાન તે સોંપ્યું છે હોને હાથજી. એ મહેદ કૃપા શુભ દ્રષ્ટિની સેવા સમીપની આવે હાથજી. મળિયા ચલને સંબોધને મહેદ સ્વરૂપ તે ઉરાણેજી. સમીપ સુવાસ કૃપાએ સમાન કરે તે એહ મન જાણેજી. સ્વરૂપાંતરે કરે સેવા તે કરી અને વાચલે પ્રીતજી. આઠો જામ અધીરતાણે છે સ્નેહ માર્ગની રીતેજી. પ્રાગટ્ય સમય સમીપતે સેવા મહા એક રંગજી. કૃષ્ણદાસી દામોદર દાસી એ બેઉરયા સંગજી. દામોદર દાસીની સેવાનો અંગીકાર તે કર્યોજી. શિશુતાઈ બાલ પંગને લાડને જો બનવા ચલે ભરિયોજી. તે ફરી સ્વરૂપાંતરે માનને કુંવર છે તે સંગજી. ગુજરાતે રાજનગર મહા સેવા કરી બહુ રંગજી. સેવા લગી સ્થિતિ તેઓ તણી જો બનને ભરપૂરજી. વિયોગેને આરત્ય રંચ રહી એવા મનોરથી સુરજી. તે સ્વરૂપાંતરે ફરી અને મહેદ કુલે થયા ઉત્પન્નજી. મોહનભાઈ સંગે આવીને ગોકુલભાઈ સંપન્નજી. મહેદ નારાયણજી ઘેર ભરૂચ ગંગા કેરી કુખજી. પ્રાગટ્ય ગોકુલભાઈનું વાચલ ભર્યું એ હયનુપજી. સેવા કરી નિજ ઘેર તે પોતે વાચલે ભરિયજી. સહિત સદા સાનુભાવસુ ચાવસુ ચિત તે દરિયજી. પછી તે આવી શ્રી ગોકુલ મોહનભાઈ ભાગ્યરાસ સંગેજી. ગોકુલભાઈ ભલા ભક્ત તે સેવા કરી રહી બેવું સંગેજી. સાનિધ્ય કીધી શ્રી ગોકુલે ગોકુલ ભૂપની અવ્યક્તજી. સ્નેહ તે નાના પ્રકારના શ્રીમુખ નિરખીને આસક્તજી. એહ અલૌકિક ભાવથી લખ્યું છે મહેદ કૃપાતણે દાનેજી. સ્વરૂપાંતર તણી સેવાનો ભાવે આચરણે સંગ સમાનેજી. એવા ગોકુલ ભાઈનો પ્રાગટ્યનો દીન કહું હજી. દાન સમર્થે છે મન ધરી જેવું કાંઈ એક લહુ હજી. સંવત સોળ પાંસઠ સાકે તે પંદર ને ત્રીસજી. વૈશાખ વદી એકાદશી ગુજરાતીને જેઠને મારુનો દિવસજી. વારઘડી પલ જોગતે છે સહુ મંગલકારીજી. પ્રાગટ્ય મહેદ મહેદ ભક્તનું કયું અને સમય વિચારીજી. પ્રાગટ્ય મહેદ મહેદ ભક્તનું કયું અને સમય વિચારીજી. સંયોગ દશામાં સાંપ્રત્ય વલ્લભ સેવા કરી બહુ પ્રીતેજી. તેહ પ્રકારે વિયોગ મહા કીધી છે સંયોગની રીતેજી. સન્મુખ રાખી સૃષ્ટિને કરી શુભ દ્રષ્ટે તે દાનજી. અન્ય સંબંધની ગંધતે ટાળીને કર્યું સમાનજી. સાંપ્રતે સન્મુખ જેહની તે હતે તેણી રીતેજી. ને મહેદ માર્ગી પ્રિયને સાંપ્રતે નયન કરી પ્રીતેજી. શ્રી વલ્લભ પાદારવિંદ જે સન્મુખ વલ્લભી સંગજી. સ્નેહનું દાન તે કરી અને સન્મુખ રાખી છે સર્વાંગજી. વિપ્રયોગની દશામાં રાખી તે મનોરથે સહુ સૃષ્ટિજી. શ્રી વલ્લભ સ્વરૂપ સુસર્વને લગ્નની કરી શુભ દ્રષ્ટિજી. વિવેક ધૈર્યને આશ્ચર્યની વ્રત સુમનજી. પુષ્ટિ માર્ગને અનન્યતા એ વલ્લભ જીવન છે ધન્યજી. નિર્દોષતા એની પૂર્ણ ગતિ સ્વરૂપ ચરિત્ર સેવા કાજજી. સુજાતિ ત્વે મનોરથ સર્વને આશય એકે સર્વ સમાનજી. ભાવના વલ્લભ સંગમે લીલા તણુ ગુણ ગાનજી. અનુભવ સુરતે તે સનમુખ નયન રુદે રસ પાનજી. શ્રી વલ્લભ ઈચ્છાનો મનોરથ સેવાનો પૂરણ કીધુજી. પૂર્યા મનોરથ પ્રભુ તણા સેવા તણો રસ એમ લીધોજી. શ્રી વલ્લભ સેવા ચરિત્ર નિત્ય જસ જગતે પ્રસિદ્ધ તે કીધોજી. સનમુખ રાખી સૃષ્ટિને ઉભય મનોરથ સીધોજી. વિપ્રયોગ તે ઉપયોગે આણવા સારથી સૃષ્ટિ હજી. વિપ્રયોગ તે ઉપયોગે આણવા સ્વારથી સૃષ્ટિજી. કરી કૃપા તણી શુભ શુભ પરમ પરમ રસ દ્રષ્ટિજી. સર્વદા સમીપ સંજોગતે રાખ્યો છે સંઘ સમાજજી. શ્રી વલ્લભ નિજ ઈચ્છા સમ શ્રી વલ્લભ નિજ ઈચ્છા સમ કર્યો છે સર્વ એ મહેદ કાજજી. એ મહેદની ભાવનાનો ભાવતે ભાવતે સ્પર્શે છે જયજી. તેહને ગોકુલપતિ સમીપની જોગ્યતા તે નિશ્ચય થઈજી. એવા એ મહેદ મહેદ ભક્ત ગોકુલભાઈ વાત્સલ્ય વિવસજી. તેઓ તણા તે પ્રાગટ્ય તણો લખી આવ્યો છું હું એ દિવસજી. એ મહેદ કૃપાદાનનું ફલ સંપન્ન સહુ મારેજી. પોતે સ્થાપિત કરી કૃપા કરી પદ એક કરી આપ્યું ત્યારે જી. એ મહેદ પદ રજની આસ છે બારહ માસજી. સમીપ સેવાની નિશ્ચય રાખવા નાગર દાસજી. યમુના સુવન વલ્લભદાસન મનોરથથી ધોલ કીધું જી. મહેદ કૃપા પ્રભાવતી કારજ મારું સીધું જી. મહેદ મહેદ ગુણ પૂરણ મહેદ મનોરથ ભર્યા સારજી. પુષ્ટ પુષ્ટ રસની સેવાનો જેહને અધિકારજી.